નમસ્કાર મિત્રો, જ્યારથી આપણે શબ્દ સાંભળ્યો છે caa એટલે કે સી ડબલ એ, ત્યારથી આપણા મગજની અંદર ઘણા બધા પ્રશ્નો છે જેનો જવાબ મિત્રો આપણે સતત ગોતી રહ્યા છીએ. અને આ પ્રશ્નો કંઈક આવા છે કે ખરેખર શું છે caa? નંબર બે, શું ખરેખર એટલો વિવાદાસ્પદ છે? નંબર ત્રણ, શું કોઈની નાગરિકતા ખરેખર છીનવવા માટેનો કાયદો છે? કે નંબર ચાર, શું આની અંદર નાગરિકતા મળવાની છે? નંબર પાંચ, બે હજાર ઓગણીસની અંદર લોકસભા અને રાજ્યસભામાંથી પસાર થયો છે, તો શા માટે એને લાગુ બે હજાર ચોવીસની અંદર અને એ પણ લોકસભાની ચૂંટણી પહેલાં લાગુ કરવામાં આવ્યો? તો આ દરેક પ્રશ્નોના જવાબ મિત્રો તમને આ વિડીયોની અંદર મળવાના છે. તો કરીએ શરૂઆત મિત્રો આ ટોપિકની. હવે મિત્રો caa ને આપણે સમજવા માટે એ પહેલા ત્રણ શબ્દો છે એને આપણે ખાસ સમજવા પડશે. અને આ ત્રણ શબ્દો છે મિત્રો, એક નાગરિકતા, જેને અંગ્રેજીમાં આપણે કહીશું સિટીઝનશીપ. નંબર બે સ્થળાંતર, જેને કહીશું આપણે માઇગ્રન્ટ. અને ત્રીજા નંબર ઉપર છે મિત્રો લઘુમતી સમાજ, જેને આપણે કહીશું માઇનોરિટી. હવે પહેલા શબ્દને આપણે સમજીએ તો એ છે મિત્રો નાગરિકતા. હવે નાગરિકતાની મિત્રો આપણે ચર્ચા કરીએ તો આપણે બધા ભારતના નાગરિક છીએ. અંગ્રેજીમાં આપણે એવું કહી શકાય કે આપણે બધા ભારતની સિટીઝનશીપ ધરાવીએ છીએ, એવું આપણે કહી શકાય. પણ ઓગણીસો સુડતાલીસ પહેલાં મિત્રો નાગરિકતાનો કોન્સેપ્ટ નહોતો, કારણ કે ભારત અલગ અલગ દેશી રજવાડાઓની અંદર વહેંચાયેલું હતું. ઓગણીસો સુડતાલીસમાં આપણે આઝાદ થયા, જેના કારણે એક પ્રશ્ન એવો આવીને ઊભો રહ્યો કે ભારતના નાગરિકો કોને ગણવા? ત્યારે એ સમયે ખૂબ ચર્ચાને અંતે મિત્રો એક જવાબ મળ્યો કે ઓગણીસો સુડતાલીસ પહેલાં જે લોકો ભારતની અંદર વસવાટ કરતા હતા એ લોકોને ભારતને નાગરિક ગણવા. બીજો પ્રશ્ન કે બીજા દેશના લોકો ભારતની અંદર આવે તો એને નાગરિકતા કઈ રીતે આપવી? એના માટે લાંબા સમય વિચાર કર્યા પછી ઓગણીસો ને પંચાવનની અંદર લોકસભા અને રાજ્યસભામાંથી મિત્રો C A B, જેને આપણે કહીએ છીએ સિટીઝનશીપ અમેન્ડમેન્ટ બિલ, ગુજરાતીમાં નાગરિક સંશોધન ખરડો મુસદ્દો પસાર કરવામાં આવ્યો, જેના કારણે એ બની ગયો સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ, જેને આપણે કહીએ છીએ caa. હવે caa અને C A B ને આપણે આગળ જતા ફરીથી સમજશું. એક બીજો શબ્દ આપણે સમજી લઈએ, સ્થળાંતર. જ્યારે કોઈ વર્ગ મિત્રો એક સ્થાનથી અન્ય સ્થાન તરફ સ્થળાંતર કરે, એક સ્થાનને મૂકીને બીજા સ્થાન ઉપર વસવાટ કરે, ત્યારે આપણે કહીએ છીએ સ્થળાંતર, જેને આપણે કહીએ છીએ માઇગ્રન્ટ્સ. હવે સ્થળાંતર થવાના ઘણા બધા કારણો હોઈ શકે. આ કારણોમાંથી મિત્રો ગરીબી, ભૂખમરો, દુષ્કાળ, અત્યાચાર, આર્થિક તંગી વગેરે ઘણા બધા કારણો હોઈ શકે. આવા કારણોસર ભારતમાંથી અન્ય દેશોમાં અને અન્ય દેશોમાંથી ભારતની અંદર મિત્રો સતત સ્થળાંતર થયું છે. ભારત સાથે જોડાયેલા થોડાક મોટા સ્થળાંતરોની મિત્રો ચર્ચા કરીએ તો બારમી સદીમાં ઈરાનની અંદર વસેલા પારસી સમાજના જે લોકો છે એના ઉપર અત્યાચારો શરૂ થયા, જેના કારણે પારસી સમાજ મોટા ભાગનો સમાજ ગુજરાત અને મુંબઈની અંદર આવીને વસે છે.
નંબર બે ઉપર આપણે જોઈએ તો ઓગણીસો સુડતાલીસ મિત્રો સૌથી મોટું સ્થળાંતર કહી શકાય, કારણ કે ઓગણીસો સુડતાલીસની અંદર ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, દેશ આઝાદ થયો. હવે ભારતમાંથી કરોડોની સંખ્યાની અંદર મિત્રો લોકો ટ્રેનની અંદર તમે જોયું છે એ મુજબ કીડી અને મકોડાની જેમ ભરાય અને પાકિસ્તાનમાં ગયું અને એ જ સ્થિતિ પાકિસ્તાનમાંથી ભારતમાં આવવાની થઈ, એટલે કે કરોડોની સંખ્યાની અંદર લોકો સ્થળાંતર થયું. ત્યાર પછી ઓગણીસો ને સાઠ સિત્તેરના જે ગાળો છે એની અંદર તિબેટ અને મિત્રો ચીનનું જે યુદ્ધ થયું ને જેના કારણે તિબેટના લોકો છે એને ચીનનું વર્ચસ્વ યોગ્ય ન લાગતા તેઓ પણ ભારતની અંદર આવ્યા. ઓગણીસો ને એકોતેર મિત્રો પૂર્વ પાકિસ્તાન છે, બાંગ્લાદેશ બને છે, ત્યાં પણ એક યુદ્ધ થાય છે. આ યુદ્ધના કારણે હજારો બાંગ્લાદેશીઓ મિત્રો ભારતના જે પૂર્વોત્તર રાજ્યો છે ત્યાં આવીને વસવાટ કરે છે. જ્યારે ઓગણીસો ને નેવુંનો સમયગાળો મિત્રો અફઘાનિસ્તાન અને સોવિયત સંઘનું યુદ્ધ, જેના જ્યારે હજારો લોકો અફઘાનિસ્તાનમાંથી ભારતની અંદર આવે છે. અને છેલ્લી ઘટના મિત્રો થોડાક વર્ષો પહેલાંની જ બે હજાર પંદરની અંદર રોહિંગ્યા એ મ્યાનમાર મૂકીને મિત્રો ભારત તરફ અને અન્ય દેશો તરફ પ્રયાણ કરે છે, સ્થળાંતર કરે છે. અને આપણા દેશની અંદર જે લોકો સ્થળાંતર કરીને આવ્યા એને સાદી ભાષામાં આપણે શરણાર્થી કહીશું. ત્રીજો શબ્દ આપણે સમજી લઈએ કે લઘુમતી એટલે શું છે, લઘુમતી સમાજ એટલે શું છે. જે દેશની અંદર જે સમાજની વસ્તી વધારે હોય એને બહુમતી કહેવાય અને એની સાપેક્ષે બીજો જે સમાજ છે એની વસ્તી ઓછી હોય તો મિત્રો એને કહેવાય લઘુમતી સમાજ. ભારત સિવાયના મોટા ભાગના દેશો છે કે જ્યાં બહુમતી સમાજને વધારે હક આપવામાં આવે છે, લઘુમતી સમાજને ઓછા હક આપવામાં આવે છે. જ્યારે ભારતની અંદર આનાથી ઉલટું છે કે લઘુમતી સમાજને ઘણી બધી યોજનાઓ, ઘણા બધા લાભો મિત્રો બહુમતી સમાજ કરતાં પણ વધારે મળે છે. તો ત્રણ શબ્દોને આપણે સમજી ગયા કે નાગરિકતા શું છે, નંબર બે સ્થળાંતર શું છે, નંબર ત્રણ લઘુમતી સમાજ શું છે. આ ત્રણ શબ્દો સમજ્યા પછી મિત્રો તમને સીએબી અને સીએએ સમજવું ખૂબ સહેલું લાગશે. આપણે જઈએ છીએ મિત્રો ફરીથી ઓગણીસો ને પંચાવનની અંદર. ઓગણીસો પંચાવનની અંદર ખ્યાલ આવ્યો કે દેશના લોકો અને વિદેશમાંથી અને ખાસ કરીને આપણા પાડોશી દેશના લોકો છે એ સતત સ્થળાંતર કરી રહ્યા છે, તો હવે એમને નાગરિકતા આપવા માટે આપણે કંઈક વિચારવું જોઈએ. તો ઓગણીસો પંચાવનની અંદર મિત્રો લોકસભા અને રાજ્યસભા એટલે કે સંસદમાંથી એક સંસદમાં એક બિલ પસાર કરવામાં આવ્યું. એ બિલને કહેવાય છે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ બિલ, જેને ગુજરાતીમાં કહેવાય મિત્રો નાગરિક સંશોધન મુસદ્દો અથવા તો ખરડો. જ્યારે એ ખરડો લોકસભા અથવા રાજ્યસભા કે સંસદમાંથી પસાર થઈ જાય છે ત્યારે કાયદો બને છે. કાયદા બન્યા પછી સીએ બીમાંથી બી નીકળી જાય છે અને ત્યાં આવી જાય છે કાયદા માટેનો અંગ્રેજી શબ્દ એક્ટ, અને હવે બની જાય છે C A A, citizenship amendment act, એટલે કે નાગરિકતા સંશોધન કાયદો. હવે મિત્રો સીએબીનું કોઈ અસ્તિત્વ છે નહીં, જેના કારણે હવે આપણે સીએએ વિશે ચર્ચા કરવાના છે.
હવે પ્રશ્ન એ થાય કે ખરેખર સીએએ શું છે? હવે મિત્રો, ઓગણીસો પંચાવનની અંદર એવું નક્કી કરવામાં આવ્યું કે બહારથી જે લોકો ભારતની અંદર આવે છે સતત અગિયાર વર્ષ સુધી રહે કે ચૌદ વર્ષમાંથી અગિયાર વર્ષ જેવી એની હાજરી નોંધાય તો એવા લોકોને ભારતની નાગરિકતા આપવી. અને અહીંયા આ સમયે મિત્રો એક બાબત એ પણ નોંધવાની છે કે પાકિસ્તાનની અંદર ગયેલા હિન્દુઓ અને ખાસ હું તમારી સામે જે છ સમુદાય મૂકું છું એ છ સમુદાયના લોકો, જેની અંદર હિન્દુ છે, શીખ છે, બૌદ્ધ છે, જૈન છે, પારસી છે અને ખ્રિસ્તી સમાજ, જે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન જેવા દેશોમાં જાય છે ત્યાં બહુમતી સમાજ દ્વારા સતત તેઓ અત્યાચારનો ભોગ બને છે, જેના કારણે મિત્રો એ અત્યાચારોથી બચવા માટે ભારતની અંદર ફરીથી સ્થળાંતર કરે છે. હવે આવા લોકો જે ભારતની અંદર આવે છે એને અગિયાર વર્ષ પછી એને નાગરિકતા આપવી અથવા તો ચૌદ વર્ષ રહ્યા હોય અને એમાંથી અગિયાર વર્ષ જેટલો સમય એને ભારતમાં પસાર કર્યો હોય તો એને નાગરિકતા આપવી. આના ઉપર મિત્રો વારંવાર સંશોધન થયા અને ટોટલ બે હજાર ઓગણીસ સુધીમાં કુલ છ સંશોધન પછી કેન્દ્રની અંદર રહેલી ભાજપ સરકારે બે હજાર ઓગણીસની અંદર નવ ડિસેમ્બરના રોજ બંને ગૃહો લોકસભા અને રાજ્યસભામાંથી મિત્રો સીએએને પસાર કરી દીધો અને બે હજાર ઓગણીસમાં જ લાગુ કરવાનો હતો, પણ કોરોનાનો સમયગાળો અને એની સાથે મિત્રો શાહીન બાગ અને ઘણા બધા દેશના પ્રદેશોની અંદર રહેલા લોકો જે ખરેખર સીએએને સમજ્યા નહોતા એને ખૂબ વિરોધ કર્યો, જેના કારણે આ કાયદો ખાસ કરીને કોવિડ નાઇન્ટીનને કારણે મુલતવી રાખવામાં આવ્યો. અને હવે બે હજાર ચોવીસની અંદર માર્ચ મહિનાની અંદર જ્યારે ફરીથી એને લાગુ કરવામાં આવ્યો છે ત્યારે મિત્રો સામાન્ય રીતે જે સામાન્ય કાયદો છે એ અજ્ઞાનને કારણે, ન જાણતા હોવાને કારણે એક ચર્ચાનો વિષય બની ગયો છે. તો હવે આપણે એક મુદ્દા ઉપર એ ચર્ચા કરી લઈએ કે શા માટે સીએએની જરૂરિયાત પડી. તો મિત્રો પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનની અંદર જે લોકો લઘુમતી સમાજની અંદર હતા એ લોકો ઉપર સતત અત્યાચારોને કારણે તેઓની સતત અરજીઓ ભારત સરકાર સુધી પહોંચતી કે અમને ભારતની અંદર ખૂબ સામાન્ય પ્રક્રિયાથી નાગરિકતા આપવામાં આવે, જેના કારણે અમને જે અત્યાચારો થાય છે એનાથી અમે બચી શકીએ. ભારત સરકારે મિત્રો એના આંકડા જોયા તો આંકડા આપણે પણ ચોંકી જઈએ એવા આંકડાઓ છે. પાકિસ્તાનની મિત્રો ચર્ચા કરીએ તો આપણાથી એક દિવસ અગાઉ સ્વતંત્ર થયેલો બનેલો દેશ પાકિસ્તાન, મિત્રો એની અંદર ઓગણીસો ને સુડતાલીસની અંદર વીસ ટકાની આજુબાજુ જે હિન્દુઓ હતા એના બદલે બે હજાર અગિયારની વસ્તી ગણતરીની અંદર ફક્ત એક પોઈન્ટ અઢાર ટકા જોવા મળ્યા. આમ મિત્રો વીસ ટકામાંથી એક પોઈન્ટ અઢાર ટકા ક્યાંક મૃત્યુભયમાં, ક્યાંક અત્યાચારોને કારણે અન્ય દેશોની અંદર વસવાટ કર્યો અને સતત મિત્રો થોડામાં તો મિત્રો આ સંખ્યા ઝીરો સુધી પહોંચી શકે એવી શક્યતા પણ છે. બીજો દેશ છે મિત્રો અફઘાનિસ્તાન. હિન્દુ ધર્મથી લઈને મિત્રો બાકીના જે છ ધર્મો છે, ખાસ કરીને શીખ, ઈસાઈ, બૌદ્ધ, જૈન અને પારસી એ લોકોની સંખ્યા મળીને કુલ મિત્રો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા અફઘાનિસ્તાનની અંદર છે. અને મિત્રો બાંગ્લાદેશ જે ખરેખર બંગાળમાંથી બંગાળનો જ એક ભાગ કહી શકાય કે જ્યાં હિન્દુઓની સંખ્યા વિશેષ હતી, આ જે બાણું ટકા મુસ્લિમો છે એની સરખામણીમાં મિત્રો આઠ પોઈન્ટ પાંચ ટકા જ લઘુમતીની વસ્તી જોવા મળે છે. આ મિત્રો આંકડાઓ ઉપરથી કહી શકાય કે આ ત્રણ દેશોની અંદર જે લઘુમતી સમાજની અંદર જે છ સમાજને સીએની અંદર લેવામાં આવ્યા છે એના ઉપર ખૂબ અત્યાચારો થાય છે. આ આંકડો એક વિશેષ રૂપે તમારી સામે મૂકું છું કે ઓગણીસો બોતેર પછી જ્યારથી બાંગ્લાદેશ બન્યું છે ત્યારથી બે હજાર અગિયાર સુધીમાં અઢાર લાખ ચુમ્મોતેર હજાર લોકોએ મિત્રો ભારતની અંદર સ્થળાંતર કર્યું છે અને મોટા ભાગના એ ભારતની અંદર કેન્દ્ર સરકારને એવો અરજી પહોંચાડી છે કે અમને જેમ બને એમ ઝડપથી ભારતની નાગરિકતા આપવામાં આવે. આ અરજીઓને ધ્યાનમાં લઈને મિત્રો ભારત સરકારે બે હજાર ઓગણીસની અંદર જે છેલ્લું સંશોધન થયું અને એ સંશોધનને આધારે એવી શરતોમાં ફેરફાર કર્યો કે બે હજાર ચૌદની અંદર ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ એટલે કે બે હજાર પંદર પહેલાં જે લોકો ભારતની અંદર આવ્યા છે એ લોકોને પાંચ વર્ષની અંદર સામાન્ય પ્રક્રિયાથી વિધાઉટ ડોક્યુમેન્ટ તેમને ભારતની નાગરિકતા આપવામાં આવશે અને તેઓને ભારતના નાગરિક ગણવામાં આવશે. આ કાયદો મિત્રો જ્યારે માર્ચ બે હજાર ચોવીસની અંદર લાગુ કરવામાં આવ્યો ત્યારે પણ એનો ઘણો બધો વિવાદ છે, ઘણા બધી એની ચર્ચાઓ છે. તો એની પાછળનું કારણ આપણે સમજીએ. લોકો અને ખાસ કરીને વિપક્ષની અંદર રહેલા લોકોનું એવું કહેવું છે કે જે છ સમાજ નક્કી કરવામાં આવ્યા છે, હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી, આ સિવાય પણ અન્ય લોકો પણ પ્રતાડિત છે, અન્ય લોકો પર પણ અત્યાચાર કરવામાં આવે છે, તો એ લોકોને શા માટે નાગરિકતા આપવામાં આવતી નથી? આમ એ લોકો આ બાબત ધર્મને સાથે જોડે છે. જ્યારે ભારત સરકાર મિત્રો એવું કહે છે કે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન આ ત્રણેય સાંપ્રદાયિક દેશો છે જેની અંદર એનું બંધારણ જ મિત્રો મુસ્લિમ ધર્મને આધારે બનેલું છે, જેના કારણે ત્યાં મુસ્લિમ લોકો જે છે, મુસ્લિમ ધર્મના લોકો, એના ઉપર અત્યાચાર થાય એ વાત માનવા જેવી છે નહીં. અને એમની વસ્તી પણ મિત્રો સતત વધતી જાય છે. એક આંકડાઓ દ્વારા આપણે જોઈએ તો મિત્રો પાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, આ દરેક દેશોની અંદર નેવુંથી પંચાણું ટકાની ઉપર મિત્રો મુસ્લિમ સમાજ વસે છે. તો ભારત સરકારનું કહેવું છે કે આ દેશોની અંદર મુસ્લિમ સમાજ ઉપર કોઈ પ્રકારના અત્યાચારો થાય એ બાબત માની શકાય એવી છે નહીં. બીજી બાબતનો એ પણ વિરોધ છે કે મ્યાનમારમાંથી આવેલા રોહિંગ્યા અને શ્રીલંકાની અંદર જે તમિલ લોકો ઉપર જે અત્યાચારો ગુજારવામાં આવે છે તો એ લોકોને શા માટે નાગરિકતા આપવામાં આવતી નથી? અને ત્રીજો અગત્યનો પ્રશ્ન જે ફક્ત વિપક્ષનો છે કે બે હજાર ચોવીસની અંદર જ્યારે લોકસભા ચૂંટણી ખૂબ નજીક છે તો એ સમયગાળાની અંદર જ કેમ આ લાગુ કરવામાં આવ્યો? અને ઘણા બધા લોકો તો એવું માનીને બેઠા છે કે caa મિત્રો ભારતની અંદર જે લોકો છે, ખાસ કરીને લઘુમતી સમાજની અંદર રહેલો મુસ્લિમ સમાજ, એની નાગરિકતા છીનવી લેવાનો કાયદો છે. પણ મિત્રો આ કાયદાની અંદર કોઈની નાગરિકતા જાય એવો કોઈ પ્રકારનો ઉલ્લેખ છે નહીં. જે લોકો અત્યાચાર થયેલા છે, ખાસ કરીને પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાં, એ લોકોને નાગરિકતા આપવા માટેનો કાયદો છે caa. મિત્રો આ આટલી બાબતો ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે caa શું છે, સીએબી શું છે, શા માટે એની જરૂરિયાત પડી અને ભારત સરકાર શા માટે લાવી છે. તો મિત્રો સીએબી અને caa વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરી ચૂક્યા છીએ. હું માનું છું ત્યાં સુધી તમારા મનની અંદર, મગજમાં જેટલા પણ પ્રશ્નો છે એનું સોલ્યુશન તમને આ વિડીયોની અંદર મેળવ્યું છે. છતાં પણ તમારા કોઈ પણ પ્રકારના caa અને સીએબીને લગતા પ્રશ્નો હોય તો મિત્રો એ કોમેન્ટ સેક્શનની અંદર જણાવશો. તમારા પ્રશ્નોને અમે ખૂબ ઝડપથી જવાબ સુધી પહોંચાડશું. આ સાથે મિત્રો આ વીડિયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ સેક્શનની અંદર જણાવશો. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને મિત્રો તમારા મિત્રો સુધી શેર કરવાનું ખાસ ચૂકતા નહીં, જેથી અમે વધારે ને વધારે ઉત્સાહ સાથે, વધારે ને વધારે માહિતી સાથે તમારી સમક્ષ આવતા રહીએ. તો નવા ટોપિક સાથે મિત્રો ફરી એક વખત તમારી સમક્ષ હાજર થશું. જય હિન્દ, જય ભારત.